સુરતના વિપક્ષના એક કોર્પોરેટરે રાજકોટ ખાતે સુરત કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાની ગ્રાન્ટના બાકડા પહોંચી ગયા હોવાના ફોટોગ્રાફ્સ વાયરલ કરીને ખળભળાટ મચાવ્યો હતો. આ કોર્પોરેટરે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વોર્ડ નંબર 17માંથી ગત કોર્પોરેશન ચૂંટણીમાં ભાજપમાંથી લડેલા ઉમેદવાર ભરત વાડોદરિયા આ બાકડાને પોતાના વતન જૂના પીપળિયા ખાતે પોતાના ઘરે પહોંચાડી દીધા છે. વિપક્ષી કોર્પોરેટરે આ અંગે કટાક્ષ કરતા કોમેન્ટ પણ કરી છે કે ત્યાંના ધારાસભ્ય લોકોને બાકડા આપતા નથી. આ ઘટનાએ સુરત પાલિકા અને ભાજપના નેતાઓની ગ્રાન્ટના ઉપયોગ સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. લોકોના પૈસા ખરીદવામાં આવેલા બાકડા ખરેખર જાહેર જનતાના ઉપયોગ માટે છે કે પછી વ્યક્તિગત સ્વાર્થ માટે તેનો દુરુપયોગ થાય છે, તે એક મોટો પ્રશ્ન બની ગયો છે. સુરતના બાકડા છેક રાજકોટ પહોંચી જતા આ મામલે રાજકીય ગરમાવો તેજ બન્યો છે અને સમગ્ર પ્રકરણની તટસ્થ તપાસની માંગ ઉઠી છે.
જી, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા અને કામરેજ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાના નામના બાકડા જે છે એ સુરતથી 500 કિલોમીટર દૂર જસદણના ગામડામાં પહોંચી ગયા છે. આ ખૂબ શરમજનક બાબત છે અને એક જવાબદાર વ્યક્તિ તરીકે આ વસ્તુ જે છે ખૂબ ખોટી કરી કહેવાય છે. આ વિસ્તારના જે ધારાસભ્ય છે અને સાંસદ છે એ આ વિસ્તારના જનતાના ટેક્સના પૈસાના બાકડાઓ આપતા હોય છે, તો એ અહીંથી 500 કિલોમીટર દૂર લઈ જવા ખૂબ દુઃખદ ઘટના છે.
સાંસદ દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે, લોકોના વિશ્વાસ સાથે શું કહેશો?
ના, સાંસદો કોઈ બાકડા ત્યાં નથી પહોંચાડતા, પણ એમના જે કાર્યકરો હોય છે એ પોતાના ગામ, પોતાના ઘર પહોંચાડતા હોય છે. એટલે એ પણ એક જવાબદાર વ્યક્તિ છે અને એમને આ કૃત્ય નહીં કરવું જોઈએ, કારણ કે જવાબદાર વ્યક્તિમાંથી નાના વ્યક્તિઓ પણ શીખતા હોય છે, જોતા હોય છે. એટલે જો સામાન્ય વ્યક્તિ એ પછી આ રીતે કરવા માંડશે તો જનતાના પૈસાનો ખૂબ દુર્વ્યય થશે. જનતાના જે પરસેવાના ટેક્સના પૈસા છે એનો આ રીતે દુર્વ્યય નહીં થવો જોઈએ.
સત્તા પક્ષ ઉપર અત્યારે જે સત્તા ઉપર જે પક્ષ બેઠેલો છે એના ગ્રાન્ટના બાકડા કઈ રીતે ત્યાં પહોંચ્યા, કઈ રીતે શું એને કઈ રીતે તમે?
પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ખરેખર જો એમના ગામમાં, એમના ઘરે એમને બાકડાની ત્યાં જરૂર હોય તો એ વિસ્તારમાં એમના ધારાસભ્ય, સાંસદ સભ્ય છે, એમની પાસેથી એમને બાકડાઓ મેળવી લેવા જોઈએ. અહીં છેક સુરતથી 500 કિલોમીટર દૂરથી જે બાકડાઓ લઈ ગયા એ ખૂબ શરમજનક બાબત છે.